તમારું સ્વાગત છે મારી ચેનલ shree hari rasoiમાં. આજે આપણે બનાવીશું કચ્છની સ્પેશિયલ મિક્સ ભેળ અને તેની સાથે જ કચ્છની સ્પેશિયલ દાબેલી મસાલા શીંગ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ એક કઢાઈની અંદર મેં અહીંયા તેલ એડ કરી દીધું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેની અંદર હિંગ એડ કરી દઈશું. હિંગ સારી રીતે ફૂટી જાય ત્યારબાદ તેની અંદર આપણે હળદર પાવડર એડ કરી દેવાનો છે અને આપણે તેની અંદર મમરા એડ કરી દઈશું. મમરા એડ કર્યા બાદ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રેસીપી જે છે તે માત્ર ત્રણ જ મિનિટની છે. રેસીપી પૂરી જોજો, જેનાથી તમે પણ બહુ જ સહેલાઈથી ઘરે કચ્છની સ્પેશિયલ મિક્સ ભેળ બનાવી શકો. તો અહીંયા આપણા મમરા જે છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે અને આપણા મમરા જે છે તે વઘાર્યા પછી પણ ક્રિસ્પી એકદમ રહે તેના માટે હું અહીંયા તમને એક સિક્રેટ ટ્રીક બતાવીશ. તો અહીંયા આપણા મમરા જે છે તે ઠંડા થઈ ગયા છે, તેની અંદર જ ત્યારબાદ આપણે મીઠું એડ કરવાનું છે. તો અહીંયા આપણા મમરા તૈયાર છે. હવે આપણે કચ્છની સ્પેશિયલ દાબેલી મસાલા સિંગની રેસીપી જોઈ લઈએ. તેના માટે મેં અહીંયા એક કપ ભરી અને ખારી સિંગ લઈ લીધી છે. તમારે દાબેલી મસાલા શીંગ જેટલી બનાવવી હોય તે પ્રમાણે તમારે ખારી સિંગ લઈ લેવાની. હવે આપણે હાથ વડે મસળી અને તેને ક્લીન કરી લઈશું. અહીંયા મેં બધા જ ફોતરા જે છે તે અલગ કરી લીધા છે અને બે ભાગ કરી લીધા છે ખારી શીંગના. હવે એની એ જ કઢાઈની અંદર આપણે તેલ એડ કરી દેવાનું છે. ત્યારબાદ તેની અંદર પિંચ જેટલી હિંગ એડ કરીશું અને આપણા દાણા એડ કરી દઈશું. હવે આપણે તેને સારી રીતે સાતળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ એવા હિંગ અને તેલની અંદર આપણા દાણા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર મસાલા ઉમેરી દઈશું. તેના માટે મેં અહીંયા ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર, મરી પાવડર, ગરમ મસાલો અને તેની સાથે જ દાબેલી મસાલો એડ કરી દીધો છે. અને ત્યારબાદ આપણે બે મોટી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દેવાની છે. દાબેલી મસાલો જે છે તે તમારે ઉમેરવાનો જ છે, તેનાથી જ ઓરિજિનલ કચ્છી દાબેલી મસાલા સિંગનો ટેસ્ટ તમને આવશે. હવે આપણે બધા જ મસાલા મિક્સ કર્યા બાદ તેની અંદર થોડું એવું મીઠું એડ કરવાનું છે. આપણી શીંગ જે છે તે ખારી છે તો મીઠું તમારે ઓછું એડ કરવાનું. તો અહીંયા આપણી કચ્છની સ્પેશિયલ મસાલા શીંગ બની અને તૈયાર થઈ ગઈ છે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો અને સાથે જ કચ્છની સ્પેશિયલ મિક્સ ભેળની રેસીપી જોવાનું ભૂલશો નહીં અને એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. આજ માટે આટલું જ, ફરી મળીશું નવી રેસીપી સાથે.